ખેડૂત ભાઈઓ, છેલ્લા ત્રણ દિવસથી, એટલે કે વીતેલા ત્રણ દિવસ દરમિયાન આપણા ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં, લગભગ તમામ વિસ્તારોમાં કહીએ તો પણ ચાલે, આપણા આખા ગુજરાતમાં ખૂબ મોટા પાયે વરસાદ થઈ રહ્યો છે. કેટલાક વિસ્તારમાં અતિ પવનની પણ અસર છે. હવે આ સ્થિતિમાં આપણા જે કોઈ પાકો ખરીફ ઋતુના, ચોમાસુ ઋતુના, એની જે સ્થિતિ છે એ પાકોની સ્થિતિ દયનીય છે. પરિણામે આપણી ખેડૂતોની આવતીકાલ પણ ખૂબ સંઘર્ષમય રહેશે પાકની આવકના હિસાબથી, પાકના ઉતારાના હિસાબથી. પણ અત્યારના સમયમાં સૌથી વધારે જેમાં નુકસાન થયું હોય એવા જે પાકો છે એ પૈકીનો એક પાક છે આપણો આ સિઝનમાં એરંડાનો પાક. આજે આપણે ફરી એક વખત એરંડા પર ચર્ચા કરીએ છીએ, પણ એરંડા પર આજે જે આપણે ચર્ચા કરીએ છીએ એ અત્યારના દિવસોના ભાવની આપણે ચર્ચા કરવાની જરૂર નથી, કારણ કે છેલ્લા આ વીતેલા અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો પાછળના દિવસોમાં સારા ભાવની સ્થિતિએ બજારને જવું પડ્યું છે, કારણ કે માલ નવો આવવાની શક્યતાઓ બહુ ધૂંધળી થઈ રહી છે. આજે આપણે આજની તારીખથી જોઈએ તો આજે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે, એટલે આજના દિવસે બજારના કોઈ સમાચાર આપણને ન મળે. પણ ગઈકાલ સુધીમાં મોટા ભાગના આપણા મુખ્ય એરંડાના માર્કેટ યાર્ડો જે છે, જ્યાં મોટી આવકો થતી હોય એરંડાની, એવા આ બધા યાર્ડોમાં ભાવ તેરસો થી આગળ પહોંચી ગયા છે. હવે જ્યારે તેરસો થી આગળ ભાવ પહોંચી ગયા છે ત્યારે એક મહિના પહેલા આપણે જે ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે તેરસો થશે કે કેમ, એની જગ્યાએ કુદરતે ભાવ તો તેરસો એ પહોંચાડી દીધા, પણ અત્યારના વાવેતરની, આ વર્ષના વાવેતરની જે સ્થિતિ છે એને ધ્યાનમાં લઈને આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ અને આપણે એ જાણવાનો પ્રયાસ કરશું કે હવે પછીના સમયમાં આપણા આપણી પાસે જે માલ છે એની ભાવની સ્થિતિ શું રહેશે અને આપણો માલ જે કાંઈ વાવેતર આપણું છે એની સ્થિતિ અત્યારે લેટેસ્ટ આંકડા પ્રમાણે, આંકડા એટલે સરકારના કોઈ આંકડા નહીં પણ ખેડૂતો તરફથી આપણા વિડીયો પર જે કોમેન્ટો આવી રહી છે એના આધારે જે કાંઈ આપણે એક અનુમાન નક્કી કરીએ છીએ એ મુજબ સ્થિતિ શું છે એની આપણે ચર્ચા આજે કરીએ છીએ આ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, વર્ષ બે હજાર ચોવીસમાં આપણું એરંડાનું જે કાંઈ વાવેતર એકંદર જુલાઈ મહિનાના પંદર તારીખ પછીના દિવસોથી શરૂ થતું હોય છે અને આખા ઓગસ્ટ મહિના દરમિયાન વાવેતર થતું રહેતું હોય છે, કારણ કે એરંડાના વાવેતરનો સમય આવડો આ બેસ્ટ ગણાય છે, સારો ગણાય છે. હવે આ સમયગાળા દરમિયાન જે કાંઈ વાવેતર આપણું થયું એ વાવેતરના સરકારી જે આંકડા છે એ સરકારી આંકડા પ્રમાણે ગયા વર્ષની સરખામણીમાં લગભગ બાવીસ થી ત્રેવીસ ટકા જેટલું વાવેતર ઘટ્યું હતું. કારણ કે ગયા વર્ષમાં, વર્ષ બે હજાર ત્રેવીસમાં જે કાંઈ વાવેતરનો આંકડો સરકારે આપ્યો હતો એ આંકડો હતો છ લાખ સિત્તેર હજાર હેક્ટરનો, અને આ વર્ષમાં વાવેતરનો સમય પૂરો થયો ત્યાં સુધીમાં જે વાવેતરનો આંકડો સરકારે જાહેર કર્યો એ આંકડો લગભગ પાંચ લાખ અને સત્યાવીસ અઠ્યાવીસ હજાર હેક્ટરનો હતો. એટલે એકંદર બાવીસ ત્રેવીસ ટકા જેટલો વાવેતરમાં, એટલે મૂળ વાવેતરમાં ઘટ પડી. તદુપરાંત જે કાંઈ વાવેતર થયું એ વાવેતર પર સમયે સમયે લગભગ ત્રણ વખત ઉપરા ઉપર અતિવૃષ્ટિનો આપણા વાવેતરે સામનો કરવાનો આવ્યો અને બિલકુલ બાલ્ય અવસ્થામાં ઉછરતા આપણા એરંડાના છોડ લગભગ મોટા ભાગના ખેતરોમાં ખતમ થઈ ગયા. આપણે બીજી વખત પણ કેટલાક ખેડૂતોએ વાવવાનો પ્રયાસ કર્યો, કેટલાક ખેડૂતોએ ત્રીજી વખત પણ વાવવાનો પ્રયાસ કર્યો, કોઈએ બે વખત વાવ્યા, કોઈએ ત્રણ વખત વાવ્યા, પણ હજી અત્યાર સુધીમાં કોઈ પણ જગ્યાએ સારો ઉછેર થયાના સમાચાર આપણને મળતા નથી. આપણા ખેડૂત દર્શકોની કોમેન્ટથી આપણે આટલું સમજી શક્યા છીએ. હવે અત્યારની સ્થિતિમાં આપણે આજે પણ છેલ્લા ત્રણ દિવસથી જે વરસાદ આવી રહ્યો છે એ વરસાદ ખૂબ મોટા પ્રમાણમાં છે અને જે વિસ્તાર આપણો એરંડાનો છે કે કચ્છથી આપણે શરૂ કરીએ તો કચ્છ હોય, ઉત્તર ગુજરાતના આપણા મોટા ભાગના વિસ્તારો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને સૌરાષ્ટ્રનો સુરેન્દ્રનગર જિલ્લો, દરેક જગ્યાએ મોટા પાયે વરસાદ છે. અને આપણે છેલ્લી વખત જે કાંઈ વાવેતર એરંડાનું કર્યું છે એ વાવેતર ઉપર પણ આ વરસાદની નકારાત્મક અસર પડશે. તો હવે આ બધા નકારાત્મક અસરના હુમલાઓ પછી વાવેતર કેટલું બચે? તો ખેડૂતો તરફથી જે કોમેન્ટો આવી છે, અને એક વાત કે દરેક વિસ્તારમાંથી ખેડૂતો તરફથી કોમેન્ટો આવી છે, કોઈ જિલ્લો કે કોઈ તાલુકો એવો નથી કે આપણા દર્શકોએ એમના વિસ્તારની પરિસ્થિતિનો આપણને એક અંદાજ આપવાનો પ્રયાસ ન કર્યો હોય. દરેક તાલુકાઓમાંથી જ્યાં જ્યાં એરંડાનું વાવેતર થાય છે દરેક તાલુકાઓમાંથી ખેડૂતો તરફથી આપણને કોમેન્ટો મળી છે અને એરંડાના પાકના વાવેતરની સ્થિતિનો એક સ્પષ્ટ ચિતાર આપણને મળ્યો છે. અને એ જે ચિતાર મળ્યો છે એ ચિતાર આપણને એવું સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો છે કે ગયા વર્ષની સરખામણીમાં એકંદર વાવેતર વિસ્તાર જ માત્ર પચીસ થી ત્રીસ ટકા બચશે છેલ્લે, કે જેમાંથી આપણે થોડું ઘણું લણવા માટે જઈ શકીએ. જે વિસ્તાર બચશે અને જેમાં છોડ ઉછરશે અને એમાંથી આપણને માલ મળવાનો હશે તો એ માલ દર વખતે દર વર્ષે આપણને જે પ્રમાણમાં મળતો હોય એક વીઘામાંથી એ વીઘા દીઠ આપણી જે એવરેજ હોય, યુનિટ દીઠ જે આપણી એવરેજ હોય, એના પચાસ ટકા પણ આપણને નહીં મળે. એટલે સળંગ આપણે જોવાનો પ્રયાસ કરીએ, સળંગ સમજવાનો પ્રયાસ કરીએ, એક ચાર્ટના રૂપમાં એને ઉકેલવાનો પ્રયાસ કરીએ આપણી આ પરિસ્થિતિને, તો એકંદર ગયા વર્ષની સરખામણીમાં દસ થી બાર ટકા આપણે ઉભા રહી જઈએ છીએ માલના ઉત્પાદનમાં. હવે દસ થી બાર ટકાની સપાટીએ જો આપણે ઉભા રહી જતા હોઈએ તો પરિસ્થિતિ બજાર માટે કેવી થાય? આપણા માટે તો ખરાબ સ્થિતિ છે જ ખેડૂત તરીકે, પણ બજાર માટે પરિસ્થિતિ કેવી ઊભી થાય? તો બજાર માટે પરિસ્થિતિ એવી ઊભી થાય કે એમણે માલ કોઈ પણ ભાવથી ખરીદવો પડશે. હવે કોઈ પણ ભાવથી માલ ખરીદવો પડશે એમ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે એની સાથે જોડાયેલું સૌથી અગત્યનું કારણ એ છે કે આખા વિશ્વમાં સૌથી વધારે એરંડા આપણે ભારત પકવીએ છીએ અને ભારતમાં પણ એસી ટકાથી વધારે ઉત્પાદન આપણા બે રાજ્યોમાં છે, રાજસ્થાન અને ગુજરાત. આ બે રાજ્યો પૈકી જે ઉત્પાદન છે એમાં પંચ્યાસી ટકા હિસ્સો આપણો ગુજરાતનો છે, એટલે કે આપણું ઉત્તર ગુજરાત, કચ્છ અને સુરેન્દ્રનગર જિલ્લો. એટલે એકંદર સાઠ થી પાસઠ ટકા જેટલું વૈશ્વિક ઉત્પાદનમાં હિસ્સો આપણા ગુજરાતનો છે. અને એ જ્યારે કપાઈ રહ્યો છે ત્યારે દુનિયાને જે એરંડાની જરૂર છે એ એરંડાની ઉત્પાદનની ક્ષમતા ઉપર સૌથી મોટી અસર આપણા ગુજરાતના ખેતરોના નુકસાનની થશે અને એની એક બીજી બાજુ આપણને માર્કેટમાં જોવા મળશે. અત્યારના દિવસોમાં હવે સવા તેરસો આસપાસના ભાવ અત્યારના દિવસોમાં આપણને જાણવા મળી રહ્યા છે કે કોઈ જગ્યાએ સાડા તેરસોમાં પણ વેપાર થઈ રહ્યા હોય તો પણ અત્યારના નજીકના દિવસોમાં ખાસ કરીને પાંચ પંદર દિવસ માટે આપણે મોટા ભાગના ખેડૂતો માલ વેચવાથી બચીએ. પાંચ પંદર દિવસ આવતા દિવસો જે કાંઈ છે એ દરમિયાન નવી સ્થિતિનું નિર્માણ થશે અને નવી સ્થિતિનું જે કાંઈ નિર્માણ થશે એ એકંદર આપણા માલના સારા ભાવની દિશામાં જ હશે. ભાવ ઘટી જવાની કે તૂટી જવાની કોઈ સંભાવના હવે નથી, કારણ કે આપણી પાસે નવું ઉત્પાદન નથી અને આખી દુનિયાને ગુજરાત પાસેથી ખરીદવાનું છે. આ એક હકીકત છે. આ હકીકતને આપણે કોઈ બદલી શકતા નથી. પછી એરંડાની જે જરૂરિયાત છે એ એરંડાનો માલ જ્યાં વપરાય છે એ હેવી ઇન્ડસ્ટ્રીઝમાં વપરાય છે અને હેવી ઇન્ડસ્ટ્રીઝ એટલે કે રબરની બનાવટો હોય, રબરની જુદી જુદી જરૂરિયાતો હોય, ચામડાની બનાવટો ને ચામડાની જુદી જુદી જરૂરિયાતો અને કેટલાક લુબ્રિકેટિંગ ઓઇલ એટલે કે ઊંજણના તેલ જે હોય છે એમાં પણ કેટલીક મશીનરીઓ માટે સૌથી પ્રથમ જરૂરિયાત એરંડીના તેલના મિશ્રણની હોય છે. એટલે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને એરંડા જે કાંઈ અત્યારે આપણી પાસે હવે છે, પાકેલા તૈયાર ગયા વર્ષના, એના ઉપર આપણો આધાર છે. અને એના ઉપર જ્યારે આપણો આધાર છે ત્યારે સારા ભાવ અત્યારે છે, એટલે દોડી અને બજાર સુધી જવા કરતા પાંચ થી પંદર દિવસ અત્યાર સુધી જો ધીરજ આપણે રાખી છે તો પાંચ થી પંદર દિવસ કમસે કમ આપણે નવી ધીરજ રાખશું તો એક નવા માહોલની આપણી સામે દિશા ખુલશે અને એ નવો માહોલ આપણને નવી માહિતી આપશે કે આગળના સમયમાં શું થઈ શકે છે. તો આ મુદ્દાને ધ્યાનમાં રાખીને આપણે જ્યારે એરંડાના પાક ઉપર આજે ફરી એક વખત ચર્ચા કરીએ છીએ ત્યારે અત્યારના દિવસોમાં આપણા એરંડાના હિસાબથી સૌથી અગત્યની માહિતી છે, આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે. સાથોસાથ દરેક વિડીયોમાં જેમ આપ સૌ તરફથી એક કોમેન્ટ આવે છે અચૂક, એ જ રીતે આ વિડીયોમાં પણ આપણા ખેતરોની પરિસ્થિતિ અને આપણા પાકની પરિસ્થિતિની કોમેન્ટ અવશ્ય કરજો. ભાવને તો આપણે જાણી લઈએ માર્કેટમાંથી, પણ આપણા પાકની જે હાલત છે એ અને એનું સાચું ચિત્ર ખેડૂત જ આપી શકશે, પોતાના ખેતરમાં જોઈને આપી શકશે, પોતાની આસપાસમાં જોઈને આપી શકશે. અને એ જે ચિત્ર આપણા સુધી પહોંચે એ અહીંથી તમારા સુધી જ્યારે પહોંચાડવાનો અમે પ્રયાસ કરીએ ત્યારે આ સમગ્ર વિસ્તારમાં જે સ્થિતિ હોય એ સ્થિતિનું એક સંકલન કરી અને એક આકલન નવું તૈયાર કરી અને આપણે ચર્ચા કરીએ તો આપણી ખેડૂતની ખરેખર સ્થિતિ કેવી છે અને બજારે આપણી સાથે કેવો વ્યવહાર કરવો પડશે એનો એક અંદાજ આપણે સૌ ભેગા મળી અને મેળવી શકીએ મિત્રો. અને એનો જે આધાર છે એ વાસ્તવિક આધાર હોવો જોઈએ આપણી પાસે. તો અવશ્ય કોમેન્ટ કરજો. આજના દિવસે એરંડી ઉપર આપણી આ ચર્ચા ખૂબ મહત્વની, તમામ ખેડૂતો સુધી પહોંચાડજો. જય કિસાન, જય ભારત.